ડીપ ડિપ્રેશન સિસ્ટમને કારણે રાજ્યની અંદર એક અઠવાડિયા સુધી સાર્વત્રિક રીતે ભારેથી અતિભારે વરસાદ નોંધાયા અને એ ડીપ ડિપ્રેશન કચ્છ ઉપર આવી અને છત્રીસ કલાક માટે સ્થિર થઈ ચૂક્યું હતું ત્યારે નબળું પડીને ડિપ્રેશન પણ બન્યું હતું પણ જેવું એ સ્થિર હતું એ પછી ગઈકાલે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ થયું થઈ એટલે ફરીથી અરબ સાગરમાંથી એક ભેજ મળ્યો અને ફરીથી એ ડીપ ડિપ્રેશન છે એ આજે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે કચ્છના પશ્ચિમ છેડેથી અરબી સમુદ્રની અંદર પશ્ચિમ તરફ એ ઉતરી ગઈ છે સમુદ્રમાં ઉતરી ગઈ છે અને હવે એ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને આજે સાંજ સુધીમાં થોડીક વધારે મજબૂત બની અને એક પ્રકારનું સાયક્લોન સ્ટ્રોમ બનશે અને એ સાયક્લોન સ્ટ્રોંગને નામ આપવામાં આવશે અસના અને આ અના નામ પણ પાકિસ્તાન તરફથી આપવામાં આવશે અને આ જે અસના સાયક્લોન છે એ આજે સાંજ સુધીમાં બનશે પછી પણ સૌથી ઓછી આયુષ્યવાળું સાયક્લોન હશે એ સાયક્લોન બન્યા પછી પણ માત્ર છ થી લઈને દસ કલાકની અંદર એ નબળું પડીને ભીખાઈ જશે અને એ સિસ્ટમ છે પશ્ચિમ દિશા તરફ આગળ વધી જશે પણ સારા સમાચાર એ છે કે આ સાયક્લોન છે એ ગુજરાતને કોઈ રીતે અસર કરતા નથી કેમ કે એ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ અત્યારે કચ્છ થી પશ્ચિમ દિશા તરફ સમુદ્રમાં આગળ વધી રહી છે એટલે હવે જેટલો સમય વધારે જશે એમ ગુજરાત થી ખૂબ એ સિસ્ટમ દૂર નીકળતી જશે એટલે ગુજરાત ને આનાથી કોઈ ખતરો નથી એટલે અહીંયા કોઈ પેનિક થવાની જરૂર નથી કોઈ ગભરાવાની જરૂર નથી ગુજરાત ની અંદર જોવા જઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્ર ની અંદર દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે અને કચ્છ ના વિસ્તારો ની અંદર આજે ત્રીસ તારીખ ના રોજ સાંજ સુધી હળવા સામાન્ય વરસાદો પડી શકે છે અને પવન ની સ્પીડ છે એ લગભગ 40 થી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂકા છે જેના ગસ્ટિંગ હોય છે જે ઝટકાના પવનો હોય છે એ 70 થી લઈને 80 કિલોમીટર ની ઝડપે ફૂકાય તેવી શક્યતાઓ છે આજે 30 તારીખ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગોની અંદર પવનની ઝડપ રહી શકે છે અને વરસાદ છે એ પણ છેલ્લા 4-5 દિવસથી જે વરસાદો પડતા હતા એમાં ઘટાડો નોંધાશે છૂટાછવાયા સામાન્ય વરસાદો આજ સાંજ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને આજે સાંજેથી સંપૂર્ણપણે ગુજરાત છે આ સિસ્ટમની અસરમાંથી મુક્ત થઈ જશે આજે પણ ઘણી જગ્યાએ વાતાવરણ ખુલ્લું થયું છે તડકો છે રીતે આવતીકાલે ઓગસ્ટથી રાજ્યભરનું વાતાવરણ ખુલ્લું થઈ જશે તડકો નીકળશે એમાં સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ તમામ રીજન છે એની અંદર હવે વરાપ જેવો માહોલ જોવા મળશે આમ તો મોટાભાગના વિસ્તારોની અંદર બે ત્રણ દિવસથી વરાપ છે પણ જે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગો આ સિસ્ટમની અસરમાં હતા એ પણ આ જે મોડી રાત સુધીમાં મુક્ત થઈ જશે અને તમામ વિસ્તારોની અંદર આવતીકાલથી વરાપ જોવા મળશે એટલે આ જે અસ્ના નામનું જે સાયક્લોન છે એ સાયક્લોન થી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી એ ગુજરાતને કોઈ જ પ્રકારે અસર કરવાનું નથી જેની દરેક મિત્રોએ નોંધ લેવી